થઈ ગયું. પડછાયો બાપુ નો આવે તમારો.
હા.
મને તો ખબર નથી કે આ તમારે આ ઈ આ બેન આવ્યા છે જુનાગઢના.
આવ કઈ માલ ઢોરે નો ખાય ને.
ઉગી ગયું બરોબર.
તમને તત્કાલ સહાય આપવામાં નહીં આવે, દેણું માફ નહીં કરવામાં આવે તો અમે એકેય રાજકીય પક્ષોને ઘૂસવા દેવું નહીં ગામમાં. અમે આજે પાણી મૂકીને સંકલ્પ કરીએ છીએ.
નોટામાં મતદાન
એના ગુલાબી કલરના દાણા હોય, જો એનો કલર કેવો થઈ ગયો. આ સડી ગયા છે દાણા, આ ડોડવા સડી ગયા છે. હવે આ ઉગવા માંડ્યા છે. હવે આ સરકારની આંખું ખુલશે કે નહીં ખુલે? કે આ મીંદડીના બસાની ગોળે મારે આને ફેરવવી જોઈએ? આને મારે મીંદડીના બસાની ગોળે હાથ ઘર ફેરવીને ત્યાં આની આંખું ખુલશે સરકારની.
તમારા નામથી?
મારું નામ હરિભાઈ રણછોડભાઈ, ગામ ખડપીપળી, તાલુકો મેંદરડા. બરોબર. હવે સરકારને અમારે ખાલી એટલી જ વિનંતી કરવાની છે, હાથ જોડીને કરી કે ભાઈ તમે અત્યારે આ ખેડૂતો સામું જુઓ, અત્યારે ખેડૂતની પરિસ્થિતિ શું છે આમ તમે જુઓ, આમ તો જુઓ તમે, કપડાં ફાટી ગયા છે, કપડાં લેવાની જગ્યા નથી રહી, પૈસા નથી રહ્યા. એટલે મારે હું સરકારને નમ્ર વિનંતી કરું કે આ માય બાપ તરીકે સરકાર જોવો તમે તો ખેડૂત સામે જોવો, કે ઉદ્યોગપતિ સામે તો તમે બહુ જોયું છે, બરોબર? અને હવે તમને ખેડૂત સામે અને મોટે ખેડૂતો તમને આપીને ચૂંટીને મોકલ્યા છે અહીંયા, તો કાંઈક સામું જોવો ખેડૂત સામે અને તાત્કાલિક ધોરણે તમે સહાય કરો એવી અમારી વિનંતી છે. જય જવાન, જય કિસાન.
નામથી? મારું નામ સુનિલભાઈ હરિભાઈ ભારજા, ગામ મારું ખડપીપળી. આજથી હું સંકલ્પ લઉં છું કે જો અમને તાત્કાલિક અમારું દેવું માફ કરવામાં નહીં આવે તો 2027 ની એની પહેલાની જે કાંઈ સામાન્ય ચૂંટણીઓ આવતી હોય છે એમાંય અમારા ગામમાં કોઈ પણ રાજકીય પક્ષોને અમે ગામમાં ઘૂસવા દેવું નહીં.
શું માગણી કરો છો, શું કહેશો ખાસ?
તાત્કાલિક અમને યુદ્ધના ધોરણે અમારું દેવું માફ કરે સરકાર, બીજી કોઈ વસ્તુ જોતી નથી અમારે.
અમારું કરજ માફ કરે, પાક ધિરાણ માફ કરે.
તમે તમારી નજરે તમે તમારો ટીવી ચેનલના માધ્યમથી અમારી માંડવીની પરિસ્થિતિ શું છે, અમારા ખાલી ખેતરો પડ્યાની પરિસ્થિતિ શું છે, અમને કેટલી નુકસાની છે એ આપ સરકારશ્રીને બતાવશો કે એટલી ખેડૂતોને નુકસાની છે. જો અમને તાત્કાલિક દેણું માફ કરવામાં નહીં આવે તો મેં તમને આ કીધું એમ કે 2027માં અમે કોઈ પણ રાજકીય પક્ષને અમારા ગામમાં ઘૂસવા દેશું નહીં.
જી, આપનું નામ?
ઉષાબેન પ્રવીણભાઈ પટેલ, પારડી ઝાંખરી.
કયા ગામ? શાની ખેતી કરી હતી અને કેટલું નુકસાન થયું કમોસમી વરસાદ?
હા, અમારે ભાતની ખેતી છે, 6 વીઘા જમીન છે, એમાં અડધું ભાત કાપેલું, અડધું ઊભું છે. એમાં બહુ જ નુકસાન થયું છે. આ બધું શણગા કાઢી લીધું છે. અમે 4 દિવસથી મહેનત કરીએ છીએ આમાં એ કરીને.
સરકારશ્રીને શું વિનંતી કરશો?
સરકારશ્રીને વિનંતી છે કે અમને સહાય આપો.
ખૂબ મહેનતથી તમે આ પાક પકેલો હતો, આ નુકસાન થયું છે.
હા, ખૂબ મહેનતથી. હા, નુકસાન બહુ જ નુકસાન થયું છે એમ અમારું. સારું, સરકારશ્રીને વિનંતી છે અમારી.
કરંજ પારડી.
હા.
નામથી?
મારું નામ કિશોરભાઈ મેઘજીભાઈ ભાલોડિયા, ગામ ખડપીપળી, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. હવે હું તો સરકારશ્રીને એમ કહેવા માગું છું કે અમારી પરિસ્થિતિ ઉપર તમે થોડુંક ધ્યાન દોરો, નકર આમાં કેટલી આત્મહત્યાઓ થાય એનું કાંઈ નક્કી નથી. અને પરિસ્થિતિ બહુ વણસી ગઈ છે. અમારે બધું ઉગી ગયું છે, બધું હળી ગયું છે. અમારે ખાતર લેવું છે, બિયારણ લેવું છે. ખાતર એક તો તમે ટાઈમે પુગાડતા નથી. અહીંયા ખાતર આવે છે કારું કારું આવે છે. હવે એ ખાતર કાંઈ ખેતરમાં લાગે નહીં. તો કાંઈક તમે આપણા ગુજરાત રાજ્યની અંદર જીએનએફસી મોટી કંપની છે, તો એનું ખાતર તમે અહીંયા નથી દેતા, તો એનું અમારે કરવું હું? તમે જે આવે મન પડે એ ખાતર અમારે લઈને વાવવું પડે તો ઉત્પાદન થાય નહીં, અને ઉત્પાદન થાય તો આવી રીતે હળી જાય. તો આમાં અમારે આજીવિકા કેમ હકાવવી? અને જો હવે તમે આમાં ધ્યાન નહીં દોરો તો ખડપીપળી ગામની અંદર અમે કોઈ પણ પક્ષને ઘરવા નહીં દઈએ. આ અમારો સંકલ્પ છે. જય હિન્દ.
ગામ કયું અને તમે કેટલા વીઘા મગફળી હતી હળગાવી દીધી, વાત કરો નાખી.
મારું નામ મુકેશભાઈ છે. 10 વીઘાનું ગામ જાબાળ છે. 10 વીઘાની મગફળી હતી. બધો નો છૂટકે હળગાવી પડે વરસાદની લીધેથી. વરસાદ બહુ પડ્યો તે પછી બધું બગડ્યું છે. હવે તો આ ખર્ચો એ ઊભો થાય એમ નથી. અને 90,000નો ખર્ચો કર્યો તો 10 વીઘામાં.
ટેકાના ભાવે તમને આવ્યું છે, જાહેરાત થઈ છે.
ટેકામાં આ થોડી સરકાર ખરીદે? આ માલ ખાધું હોય તોય મરી જાય માલ. એમાં આ હવે બારી કાઢ્યા સિવાય કોઈ હળગાવ્યા સિવાય કોઈ છૂટકો જ નથી.
ના છૂટકે.
હા, ના છૂટકે હળગાવવું પડે. આ જ્યાર થઈ ગયું હોય અહીંયા પલ્લી પલ્લી 10 દી સુધી તો અનાજ બગડ્યું હોય તોય માણા ખાય તોય મરી જાય, તો આ ઢોર ખાધું હોય તોય મરી જાય.
એટલે હળગાવી નાખ્યું.
એટલે હળગાવી નાખ્યું.
શું કહેશો સરકારને, શું આશા શું હવે તમારે?
સરકાર કાંક આમાં કરે તો સારું, કાંક આમ ન કરતા પછી હે સહાય આપે તો સારું એમ.
સહાય આપે.
તમારું નામ શું ને હાલમાં ખેડૂતોની સ્થિતિ શું થઈ છે? મગફળી હળગાવાના ધંધા શરૂ કર્યા છે.
મારું નામ માવજીભાઈ કાનાણી, અમરેલી જિલ્લો સાવરકુંડલા તાલુકાનું જાબાળ ગામ છે. અને આખા અમરેલી જિલ્લામાં એટલો વરસાદ પડ્યો, અતિવૃષ્ટિ થઈ, બધા ખેડૂતો હાવ પાયમાલ થઈ ગયા છે. કોઈને કાંઈ લેવા જેવી સ્થિતિ નથી. આ મગફળી મારા ભાગ્યાને મેં વાવવા આપી હતી અડધો રથ, તો હવે એમાં કાંઈ મળે એમ નહોતું, તો એણે બિચારાએ હળગાવી દીધી છેલ્લે. આ પરિસ્થિતિ છે તો સરકાર નકરા વાયદા મારે છે, નેતાઓ બધા વાયદા મારે છે, તારીખો ઉપર તારીખો આપે છે, કાંઈ સહાય કરતી નથી. અને અમે ખેડૂત છીએ, ભીખ નથી માગતા, અધિકાર માગવી છીએ. તો તમારે થોડુંક સમજવું જોઈએ. મતદાન ટાઈમે બધા આવી અને કહો છો આમ કરશું તેમ કરશું, એક આવો સમય આવ્યો છે તો તમે કાંઈ જરાય સહારો કરતા નથી, તો પબ્લિક કરીને શું કરે? આ એકની વ્યથા નથી, આખા અમરેલી જિલ્લાની ગામે ગામ તમે જ્યાં જઈને સર્વે કરવા જાય, આમ જાય તેમ જાય, હું ફલાણું જાઉં, કાંઈ કરતા તો નથી, કાંઈ સહકાર આપતા નથી. ગયા વર્ષે 200 મણની જાહેરાત કરી હતી, અત્યારે તારીખો ઉપર તારીખો મારી અને 125 મણની જાહેરાત કરી, તો ખેડૂતને શું કરી લેવાનું છે? ખેતી નભાવવી હોય તો થોડોક સહકારની જરૂર છે. સરકાર કાંઈક સામું જોવે. ખોટા તાયકા કરીને ખોટા ખર્ચા કરો છો, આ જગ્યાએ નાટ્ય કરો છો ને આમ બસું લઈ જાઓ છો, નેતા આવે ત્યારે આમ, ત્યારે તમારી પાસે બધું થાય છે. અત્યારે સહકાર ખેડૂતને થોડીક જરૂર છે, તો તમે જરાય સહકાર આપતા નથી. થોડુંક વિચારો, થોડુંક વિચારો આ ભારત દેશ માટે અને અમરેલી જિલ્લાની સહાય થોડીક ધ્યાન દો. નેતાઓ આની આંખ ઉઘડતી નથી. એસી ગાડીઓ એસી ઓફિસમાં બે બે અને વાયદા અને તારીખો નકરી માર્યા કરે છે, કોઈ કાંઈ આમ ધ્યાન દેતું નથી. જરાક સહકાર આપવા સરકારને વિનંતી છે.
સુરત જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી જે રીતે ક્રાઇમ રેટમાં વધારો થયો છે અને છેલ્લા અઠવાડિયા દરમિયાન ઓલપાડ તાલુકાના પરિયા ગામ ખાતે મહિલાની એક લાશ મળી આવી, પછી તરત જ કોસંબા ખાતે બીજી જેવી મહિલાઓની બેગમાં લાશ મળી આવી. બંને ગુનાની આરોપીઓ પકડી લેવામાં આવ્યા અને હજુ 2 દિવસ પહેલાં જ બારડોલીના સેજવડ ખાતે પણ એક મહિલાની અસંદિગ્ધ હાલતમાં એક લાશ મળી આવી. જે રીતે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર સ્ત્રી સશક્તિકરણની, મહિલા સશક્તિકરણની, મહિલાની સુરક્ષાની વાત કરે છે, પરંતુ સુરત જિલ્લામાં છેલ્લા અઠવાડિયા દરમિયાન જે રીતે આ પ્રકારની ઘટનાઓ બને છે એનાથી સમગ્ર સુરત જિલ્લાની પ્રજા અને ખાસ કરીને મહિલાઓની સુરક્ષા અંગે ચિંતા સમગ્ર જિલ્લાના લોકો કરી રહ્યા છે. ગઈકાલે સુરત જિલ્લાના એક ક્લાસ 1 અધિકારીની ઉપર જ્યારે પોતાના બાળક સાથે જ્યારે કામરેજથી પોતાના ગામ તરફ આવતા હતા ત્યારે જે રીતે એક ફાયરિંગની ઘટના બની એ બહુ ગંભીર બાબત છે. અને આ મહિલા અધિકારીએ વારંવાર સ્થાનિક પોલીસ સ્ટેશનમાં લેખિત તેમજ મૌખિક ફરિયાદો કરવા છતાં પણ જે રીતે પોલીસ વિભાગે ગંભીરતાથી કામ કરવું જોઈએ એ ન કરવાને કારણે આજે જીવન મરણના વચ્ચે આ મહિલા અધિકારી જ્યારે ડચકા ખાઈ રહ્યા ત્યારે સમગ્ર સુરત જિલ્લામાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ બગડી છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. માન્ય ગૃહમંત્રીને અને માન્ય ડીજીપીને વારંવાર આ બાબતમાં ધ્યાન દોરીને કે સુરત જિલ્લામાં જે રીતે પોલીસ વિભાગની જે ઘટો છે એ ઘટો પણ તાત્કાલિક અસરથી ભરાવવી જોઈએ અને સુરત જિલ્લાની પોલીસ અને સુરત શહેરની પોલીસ જે રીતે ચોરી, ઠગાઈ જેવા કે ઘરેલું ઝઘડાની બાબતમાં જ્યારે કોઈ અરજદાર ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશન આવતા હોય ત્યારે એ ફરિયાદ નોંધવાને બદલે ફક્ત એ અરજી લઈને એને મોકલી દેવામાં આવે છે અને જ્યારે કોઈ ગુનેગારની કે આવી બાબતની કડી મળે પછી જ આ ફરિયાદ દાખલ કરવામાં આવે છે એવું લોકોની વારંવાર ફરિયાદો અમને મળી હતી. એટલે ફક્ત ને ફક્ત ક્રાઇમ રેટ ઓછો બતાવવા માટે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. આ ગંભીર બાબત છે. માનનીય ગૃહમંત્રી જ્યારે અમારા સુરત શહેર અને જિલ્લામાંથી આવતા હોય ત્યારે વિનંતી કરીએ છીએ, વારંવાર વિનંતી કરી છે કે જે રીતે સમગ્ર સુરત શહેર અને જિલ્લામાં જે રીતે દારૂ, ડ્રગ્સ, તાડી અને મોટા પ્રમાણમાં ચોરીની ઘટનાઓ અને આવી મર્ડરની ઘટનાઓ બનતી હોય તો તાત્કાલિક અસરથી આ બાબતમાં પગલાં લેવા જોઈએ. અને ગંભીર બાબત એ છે કે છેલ્લા ઘણા સમયથી સુરત જિલ્લાના પોલીસ સ્ટેશનોમાં જે રીતે અમુક અધિકારીઓ કાયમને માટે એક જ જગ્યા હોય છે, નાના નાના અધિકારીઓ પણ એક જ જગ્યા હોય છે, એને લીધે જે રીતે ગુનેગારમાં ધાક હોવો જોઈએ, પરંતુ બુટલેગરોને અને આવા લોકોની સાથે સંડોવણીના કારણે જે પ્રકારે તાલુકા કક્ષાએ પણ ક્રાઇમ રેટ વધ્યો છે એ સુરત જિલ્લાના લોકોના હિતમાં નથી. એટલે સમગ્ર બાબતમાં ગંભીરતાથી સુરત જિલ્લામાં જે રીતે ચોરીના બનાવો બને છે, વાંકલ ખાતે ચોરીના બનાવો બન્યા અને સમગ્ર જિલ્લામાં જ્યારે શિયાળાની શરૂઆત થતી હોય અને શરૂઆતમાં જ્યારે આવી વારંવાર ચોરીઓ, ઘરફોડીની ચોરીઓ થાય છે, મોટરોની ચોરી થાય છે, વીજળીના વાયરોની ચોરી થાય છે, પરંતુ આ બાબતમાં એક ટીમ બનાવીને, સ્પેશિયલ ટીમ બનાવીને તાત્કાલિક અસરથી આ બાબતમાં પગલાં લેવા જોઈએ અને ગુનેગાર પકડાય એ સારામાં સારી કામગીરી છે, પરંતુ જે ગુનેગાર ગુનો કરતા ડરે અને કાયદાનો ડર હોવો જોઈએ, એ કાયદાનો ડર ધીરે ધીરે ઓછો થયો છે. એટલે તાત્કાલિક અસરથી ગૃહમંત્રીને અને ડીજીપીને વિનંતી કરીને પત્ર લખ્યો છે કે સુરત જિલ્લાના લોકોના હિતમાં, મહિલાઓના લોકોના હિતમાં, યુવાનોના લોકોના હિતમાં આવનારું ભવિષ્ય સુરત જિલ્લાના લોકોનું સારું રહે એ બાબતમાં તાત્કાલિક અસરથી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ એ જળવાય એના માટે મેં પત્ર લખ્યો છે.